નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝઘડિયા દુષ્કર્મની ઘટનામાં મૃત્યુ પામનાર સગીરાની આત્માની શાંતિ માટે ઝઘડિયા ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં ઝઘડિયાના સર્વ સમાજના યુવા આગેવાનો, મહિલાઓ અને કરણી સેનાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આથી 15 દિવસ પહેલા ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં મજૂરી કરતા પરપ્રાંતીય પરિવારની એક 10 વર્ષની સગીર દીકરીનું તેમજ તે જ કંપનીમાં ફરજ બજાવતો 36 વર્ષીય વિજય પાસવાન નામનો ઈસમે તેણીનું અપહરણ કરી લઈ જઈ તેને ઈજા પહોંચાડી તેના ઉપર બળાત્કાર ગુજાર્યો હતો. અને આ જઘન્ય ઘટના બાદ સગીર દીકરીની માતાએ નજીકના પોલીસ મથકમાં વિજય પાસવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને સગીર દીકરીને બેભાન અવસ્થામાં જ પહેલા અંકલેશ્વર, ભરૂચ અને ત્યારબાદ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન લઈ જવામાં આવી હતી. સારવાર દરમિયાન સગીર દીકરીનું ઘટનાના આઠમા દિવસે મૃત્યુ થયું. આ જઘન્ય ઘટનાના પડઘા ગુજરાત રાજ્યથી લઈ દેશભરમાં પડ્યા. વિજય પાસવાન જેવા નરાધમને તાત્કાલિક ફાંસી આપવાની માંગ કરવામાં આવી. ઠેર ઠેર દીકરીના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિના કાર્યક્રમો, કેન્ડલ માર્ચ જેવા કાર્યક્રમો યોજાયા. ગતરોજ ઝઘડિયાના સર્વ સમાજના ગામના યુવા આગેવાન વૈભવ વસાવા, મિતેશભાઈ પડિયાર, વિજય વસાવા અને તેમની ટીમ, ઝઘડિયા ગામની મહિલાઓ દ્વારા દીકરીની આત્માને શાંતિ મળે તે માટે ઝઘડિયા બજારમાંથી ઝઘડિયા ચાર રસ્તા સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરાયું, જેમાં વડોદરાથી કરણી સેનાના ભૂપેન્દ્રસિંહ રાઠોડ, લખનસિંહ દરબાર ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ ઝઘડિયા બજારથી કેન્ડલ માર્ચ કરી ઝઘડિયા ચાર રસ્તા સુધી આવી પહોંચ્યા, જ્યાં 2 મિનિટનો મૌન પાળીને મૃત આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરાઈ હતી. આ પ્રસંગે સેનાના મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું કે આવી ઘટનાઓમાં સરકાર આંખ આડા કાન કરે છે. જો સરકાર 370ની કલમ હટાવી શકતી હોય, સીએએ, એનઆરસી, નોટબંધી જેવા કાયદાઓ લાગુ કરી શકતી હોય, દેશની જનતા અસહ્ય પીડા સહન કરી સરકારને કાયદો ઘડવામાં જો સહકાર આપતી હોય તો મોટી મોટી વાત કરી છે તે વલણ સ્પષ્ટ કરે. પ્રજા ફક્ત ન્યાય માંગી રહી છે. લખનસિંહ દરબાર દ્વારા જણાવાયું હતું કે રાજ્યમાં પરિસ્થિતિ ખૂબ જ બગડી રહી છે, પરિસ્થિતિ ગંભીર છે. હવે આવા દુરાચારીઓને જવાબ આપવા પડશે. પોલીસની રાહ જોવાની જરૂર નથી, ઘરમાં ઘૂસીને જવાબ આપવો પડશે તેમ જણાવ્યું. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.